આધાર કાર્ડને લઈને ચાર નવા નિયમ લાવવામાં આવે છે, જેમાં મહિલાઓના સંબંધોને ઓળખવા માટે બાયોમેટ્રિક વિકલ્પ અપડેટ કરવામાં કેટલાક નિયમો ફેરફાર સમાવેશ થાય છે, જે તેમાંથી સરકારે આધાર કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ નવા નિયમ લાગુ વચન આપ્યું છે કે આ નવા નિયમો જાણવામાં ખૂબ જ જરૂરી છે કે તેમાંથી લેખ સંપૂર્ણ રીતે વાંચવો, નહીં તો પછી મુશ્કેલી સામનો કરવો પડશે. આધાર કાર્ડ સંબંધી ઓળખ લેવા માટે આવશે કે નહીં તે રીતે પહેલાં આધાર કાર્ડ નામની આ સાથે માતા પિતાનું નામ અને સ્પષ્ટ લખવામાં આવશે કે આવું સ્થિતિ સન ઓફ અને વાઇફની જગ્યાએ કેર ઓફ અને લખવામાં આવશે કે જ્યાં મહિલામાં આધાર કાર્ડ અથવા કે છોકરીનું આધાર કાર્ડમાં તેમાંથી પિતાનું નામ અને ઉલ્લેખ કેર ઓફ દ્વારા કરવામાં આવે છે કે ફિંગરપ્રિન્ટની જગ્યાએ આઈરિસમાં સ્કેન અને ઉપયોગ કરીને રજૂમાં કરવા ફિંગરપ્રિન્ટ આપનાર લોકોના આઈસી સ્કેનનો ઉપયોગ કરવામાં અને ફિંગરપ્રિન્ટ જેટલું સલામત અને અસરકારક છે કે જો કે તમારાથી આ વ્યક્તિ આધાર કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરવા માગો છો, તેમાં સરનામું બદલવું, નામ બદલવું અથવા કે જન્મ તારીખ તમામ મર્યાદા છેલ્લી તારીખ 14 ડિસેમ્બર 2024થી જ કરી શકાય છે. આધાર કાર્ડમાં આ ફેરફાર કરવામાં આવેલા બે મર્યાદિત કરવા સંકેત વિકલ્પોના નિયમો લાગુ કરે, જેમાંથી કાર્ડનું સરનામું એકથી વધુ વાર બદલી શકતા નથી. સરનામુંમાં પહેલાં તે પછી આ નામની બદલી શકાય, માત્રામાં એક જ નહીં વારંવાર. કાશ્મીરમાં, મેઘાલયમાં રહેવાસીઓ માટે આધાર કાર્ડમાં લિંક અને ફરજિયાત નથી અને ત્રણ રાજ્યોમાં આધાર કાર્ડને રાજ્યમાં સાથે લિંક કરવાનું 80 વર્ષ તેથી વધુ ઉંમરના નાગરિકો ધારકોમાં લિંક અને મુક્તિ આપવામાં આવી હતી કે જોકે દેશમાં પણ આધાર કાર્ડને પાન કાર્ડને લિંક કરવા માંગો છો કે તમારે 1000 રૂપિયાથી દંડ ભરવો પડશે.